દાંતા તાલુકાના ભેમાળ ગ્રામજનો ડામર પ્લાન્ટ, કોરી પ્લાન્ટની પરેશાન થઈને રોડ પર ઉતરી આવ્યા અને સૂત્રો દ્વારા પુકાર કર્યા અને ડામર પ્લાન્ટ બંધ કર્યો, કારણ કે ભેમાળ ગામના વ્યક્તિઓ કેન્સરને કારણે મોતને ભેટા છે. જે પ્રકારે આ ભેમાળ ગામે આવેલા ડામર પ્લાન્ટો અને કોરીઓમાંથી ડસ્ટ ઉડે છે, પહાડોમાંથી પથ્થરો તોડવા બ્લાસ્ટિંગ કરવામાં આવે છે અને તેને કારણે એક પ્રકારનું પ્રદૂષણ ફેલાય છે. રાહદારીઓ, વાહન ચાલકો, સ્થાનિકો આ તમામ પરેશાન થયા છે. ભેમાળ ગામના ગ્રામજનો પોતાના ખેતરમાં કોઈ પાક નથી લઈ શકતા અને તેમના પશુઓને પણ આની અસર થાય છે. ડામર પ્લાન્ટોમાંથી ડસ્ટ એ ઉડે છે અને ભેમાળ ગામ બીમારીઓનું નામ બની ગયું છે, જેમાં આક્ષેપો છે અને વારંવાર પ્રદૂષણ અધિકારીઓને આની રજૂઆત કરી છે, પરંતુ આ ડામર પ્લાન્ટો સામે કોઈ કાર્યવાહી થતી નથી. આજે આખું ગામ રોડ ઉપર ઉતરી આવ્યું હતું અને ડામર પ્લાન્ટ બંધ કરવાની માંગ કરાઈ હતી. જોકે ભેમાળ ગામની નજીક નજીક જ ડામર પ્લાન્ટોને મંજૂરી આપી દેવામાં આવી છે અને જેને કારણે ડામર પ્લાન્ટ ગ્રામજનો માટે ખતરારૂપ બન્યા છે. જોકે તંત્ર દ્વારા હાલમાં પાંચ પ્લાન્ટને નોટિસ આપી બંધ કરવામાં આવ્યા છે. ગ્રામજનોની માંગ છે કે જે પ્લાન્ટ હાલમાં ચાલુ છે તે બંધ કરવા થવા જોઈએ અને તેની માંગણી છે કે પ્રદૂષણ વિભાગ અને ખાણ ખનીજ વિભાગ આવા ડામર પ્લાન્ટો સામે કાર્યવાહી કરે. બનાસકાંઠાના દાંતા તાલુકામાં ભેમાળ, આંબાઘાટ સહિતના વિસ્તારમાં ડામરના પ્લાન્ટ અને કોરીઓ ધમધમી રહી છે, જેને લઈને ગ્રામજનોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. ગ્રામજનો અવારનવાર બીમારીઓનો ભોગ બની રહ્યા છે. ગામના ગ્રામજનો અને સરપંચ આ કોરીઓ અને ડામરના પ્લાન્ટ બંધ કરાવવા માટે રોડ ઉપર ઉતરી આવ્યા છે. મિત્રો દ્વારા તાત્કાલિક ધોરણે આ પ્લાન્ટ બંધ કરાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જોકે આ મામલે કોઈ કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. જોકે મહત્વની વાત કરવામાં આવે તો છેલ્લા 4 દિવસથી ગ્રામજનોના વિરુદ્ધ મામલે દાંતા મામલતદાર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને કલેક્ટરના આદેશ બાદ પાંચ પ્લાન્ટના માલિકોને નોટિસ આપીને બંધ કરવા માટે સૂચના આપવામાં આવી છે. પરંતુ ગ્રામજનોની એવી માંગ છે કે જે પણ પ્લાન્ટ હાલમાં ચાલી રહ્યા છે તે તમામ પ્લાન્ટ બંધ કરવામાં આવે, કારણ કે પ્લાન્ટમાંથી ડામરમાં વપરાતા કેમિકલના કારણે બાળકો સહિતના લોકો અને પશુઓ ગંભીર બીમારીનો ભોગ બની રહ્યા છે અને તમામ પ્લાન્ટ બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉમરગામ લીંબડિયા સ્થાનિક ગ્રામજનોનું કહેવું છે કે છેલ્લા કેટલાય સમયથી પ્રદૂષણના કારણે ગામમાં કેન્સર, ડાયાબિટીસ, ટીબી જેવા રોગોએ ભરડો લીધો છે, તો બીજી તરફ બાળકોના અનેક પશુઓના મોત થઈ રહ્યા છે. અનેક વારની રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ગ્રામજનોએ બીમારીનો ભોગ બનવું પડે છે. જોકે સમગ્ર બાબતે આરોગ્ય વિભાગનું પૂછે છે કે ભેમાળ અને આંબાઘાટ વિસ્તારમાં છેલ્લા 3 વર્ષમાં ટીબીના 13 કેસ નોંધાયા છે, જ્યારે બીપી અને ડાયાબિટીસના 131 કેસ નોંધાયા છે. કેન્સરનો 3 વર્ષમાં એક કેસ નોંધાયો છે. જોકે આરોગ્ય વિભાગનું માનવું છે કે ડસ્ટના કારણે શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ થાય છે.
જી અગલોડિયા ભેમાળ વતની સાહેબ, એ ગઈ સાલમાં હું એલજીના પ્લાન્ટમાં ગયો, કીધું બંધ કરો, એટલે મને એવું કે તમે તમારા પર એફઆર કરી દેવડાવીશ, મારા કમ્પાઉન્ડમાં પગ નહીં દેવાનો. અને હું કોરીએ કોરીએ ફર્યો સાહેબ, એટલું પ્રદૂષણ ઉઠતું હતું સવારના. હું શક્તિ કોરીમાં ગયો, દિનેશમાં ગયો, અર્બુદામાં ગયો, પછી કિસાનમાં ગયો. એ બધું સાહેબ અત્યારે પ્રદૂષણ એટલું સોજે થાય છે કે લોકોને અમારો ટોકણો દૂધ શેડ કરવા આવે છે, બિચારો એટલો ઢોસી છે. અત્યારે હાલ તમે તપાસ કરો, અમારા ઘરની અંદર કેટલો ઢોસી છે. સવારના 4 વાગે આ લોકો પ્લાન્ટ ચાલુ કરી દે છે. અને અમારા આ ડાયમંડ આ ભાઈ સ્ટારવાળા તો બિલકુલ માનતા જ નથી, અને જાગરવાળા અને દિનેશવાળા અને શક્તિકોરીવાળા અને ભાઈ ઉષા કોરીવાળા બિલકુલ અમારા આજુબાજુમાં રોડના ટચ કોરીઓ છે. બિલકુલ અમારે પોલ્યુશન થવું ના જોઈએ, એવાના કાયદામાં રહીને ચલાવી. બિલકુલ જો ખાવા બેસીએ ને તો એમ લાગે કે ખરેખર કોરી હેડે પણ ખાવાની મજા આવે છે.
તો અધિકારીઓને તમે રજૂઆત કરી ખરા આ બાબતે?
અમે ઘરમાં ખાઈએ જ નથી સાહેબ, એક વાત છે. રજૂ કરવી સાહેબ, કોરીઓ કોરીએ કોરીએ ગયો તો હું.
તો અધિકારીઓ શું કહે છે આ બાબતે?
અધિકારીઓ સાહેબ આવી છે અને જતા રહી છે, કોઈના ગોમાં પૂછતા નથી.
કયા મોટા નેતાઓ જોડાયેલા છે આમાં?
સાહેબ, હવે તો રાજકારણ બધું સૂંટાયેલું છે અંદર.
રાજકારણ જોડાયેલું હોય તો
રાજકારણ જોડાયેલું છે એટલે કોઈ સાંભળતા જ નથી. બધા મોટા મોટા ઉદ્યોગપતિના પ્લાન્ટો છે, એટલે અમારું તો કોઈ સાંભળતું નથી સાહેબ. ગામમાં અમે કહું પૂરી હાલતમાં છીએ, અમે બિલકુલ પૂરી હાલતમાં છીએ, એટલે અમે હજુ હિજરત કરી આવીએ, અમારી હાલત થઈ જશે સાહેબ. અને કોક કઈ અમારા પર દયા તો.
ઓકે.
સાહેબ, અમારા ગાયો આ 5 વર્ષ મારા 7 ગાયો મરી છે અને આ ડોમર પ્લાન્ટના લીધા જ. આ 5 વર્ષથી આ બાજુમાં ડોમર પ્લાન્ટ આવ્યો છે ને ઘાસકાર પર કાળું કાળું ચિયાટું ચોટેલું છે બધું એલડીઓ. અને વહેલા સવારમાં 6 વાગે આવીએ ને અમે તો આમ શ્વાસ બી નહીં લેવરાતો એવું થાય, બહેરા ઉલટીઓ કરી છે, કેન્સરના રોગો થઈ છે, ફેફસા ખલાસ થઈ જાય છે બધાના. ગાયો મરી છે, મારા 10 દાડા થયા હજી ગાય મરી છે. ગામમાં હો ગાય, આમાં સાપડાના 3 ભાઈઓનો સાપડો છે ને, આ 5 વર્ષ 8 ગાય 10 ગાયો મરી ગઈ અમારે.
તમારું શું નામ તમારું?
ઓકે સર, ભેમાળની અંદર ગ્રામ લોકોનો આક્ષેપ છે કે ડસ્ટના કારણે ટીબી, ડાયાબિટીસના કેન્સર જેવા રોગો થાય છે. ભેમાળ આપના તાબામાં આવે છે. છેલ્લા 3 વર્ષમાં કેટલા કેસો વિવિધ બીમારીના નોંધાયા છે?
હું મેમણ મોહમ્મદ આસિફ, સીએચઓ ભેમાળ. આ તમે જે કીધું એમાં એવું છે, 3 વર્ષના અંદર ટીબીના કેસ છે ઓવરઓલ આંબાઘાટાના અને ભેમાળના થઈને 13 જેવા કેસ થાય છે. ને બીપી અને ડાયાબિટીસના કેસ તો 131 જેવા છે. ને કેન્સરના કેસ તો સમથિંગ એક જ જેવા છે, વધારે નથી એમાં. બીજું એવું કે તમે જે આ આક્ષેપનું કીધું એમાં તો એવું છે કે એવું નથી કે ડસ્ટથી અમે બીજી જગ્યાએ બી ડસ્ટ ઉડતી હોય એના કારણે એલર્જીક જે ઇન્ફેક્શન કહેવાય એ થઈ શકતું હોય છે. એમાં એલર્જી અસ્થમા છે, બીજું એના કારણે ફેફસા નબળા થાય. એ ફેફસા નબળા થાય તો બીજા માની લો કે એના લીધે આપણે કંઈક રોગ થવાનો હોય તો એના નબળાના કારણે બીજાને ઇન્ફેક્શન એ લાગી શકે છે. એવું નથી કે એ જે પર્ટિક્યુલર ડસ્ટની જ વાત કરતા હોય આપણે, એ નથી કે ગમે તે ડસ્ટ તમારા હોય એના લીધે તમને એલર્જીક અસ્થમા જે કહેવાય એ થઈ શકે છે.
દાસણિયા છે. હું ભેમાળ ગામનો વતની છું. સરપંચ તરીકે હાલ હોદ્દા ઉપર છું. છેલ્લા 3 વર્ષથી અમારા એરિયામાં 17થી 18 ડામર પ્લાન્ટો આવેલા છે. શેઠિયા ઘરે હુરેલા હોય છે. સવારમાં અમારા ગામ ઉપર એટલું ધુમ્મસ હોય છે કે એમાં કોઈ એવું કેમિકલ આવે છે, એલડીઓ કે છે, ડામર સળગતો હોય છે. એનાથી અમારા નાના નાના બાળકોના ફેફસા ખલાસ થઈ ગયા છે. અમારા ગામમાં ઢોર મરતા હોય છે. આજુબાજુમાં 200 મીટરની ખેતીના આડીને કોઈ સીધા સીધા પ્લાન્ટો નાખેલા છે, તો એમને એક બધું કિલોમીટર, 5 કિલોમીટર, 2 કિલોમીટરની રેન્જ હોય છે. પંચાયતની કાયદાની જોગવાઈ છે, ભાઈ ગામ મંદિરથી 2 કિલોમીટરના એરિયામાં એક વસ્તુ ધંધો કરવો. ડામર પ્લાન્ટો આ લોકો અહીંથી એક લઈ જઈને કોઈ બીજા એરિયામાં જો કદી ચલાવી શકે, પણ અમારા ગામની એક બધું નબળી નસ બાળી અને આ લોકો બે ફાર્મ એક વસ્તુ સવારમાં પ્લાન્ટો ચાલુ કરી અને અમારા ઢોરો, અમારા છોકરાઓ, મારા નાના નાના બાળકો, બરોબર છે, અને આજુબાજુમાં જે છાપરાવાળા છે એમનો ઘાસચારો બી ઢોર ખાતા નથી. તળાવનું પાણી છે એમાં બી કોઈ ઢોર કે બકરા હાલ પીતા નથી. એટલે અમારે એક પ્લાન્ટ નહીં, ઓબાકોટામાં ડામર પ્લાન્ટ એક બી હશે તો અમારું ગામ સહન કરવા માટે તૈયાર નથી. નહીંતર એક વસ્તુ છે, ગોધી માર્ગે જવું પડે તો ગોધી માર્ગે જશું, કાયદો હાથમાં લઈશું. અધિકારીઓ આવે છે, મેં બી કે એક વર્ષ પહેલાં એપ્લિકેશન કરેલી છે. મારી એપ્લિકેશન મારી પાસે કમ્પ્લીટ છે, સીડી કેસેટો ઉતારેલી છે, અરજીઓ આપેલી છે, અરજીઓ ઓછીમાં સહયો છે. અધિકારીઓ સરપંચ જેવાને જો કશું સમજતા નથી, અધિકારીઓ પોતે એ બાપુશાહી સમજે છે કે અમારી બાપુશાહીની પેઢી છે, ભેમાળ ગામ છે. એક વસ્તુ બીજું કે અહીંયા પંચાયતની કે કોઈ મંજૂરીની કોઈ અમારે જરૂર જ નથી. એક વસ્તુ 3 વર્ષમાં કોઈ મેં લેટર આપેલો નથી આ ભેમાળ કોરીમાં. ને એક લેટર જો કોઈ પ્લાન્ટવાળો રજૂ કરે, ખાણ ખનીજવાળા, પોલ્યુશનવાળા અધિકારીઓને મેં ફોટા બી નાખેલા છે મોબાઈલથી, 100 125 ફોટા 2 વર્ષ પહેલાં નાખેલા છે. અમારા ગામમાં એટલી પીડા છે, કાલા વજાસના ગામના ઠાકોરો એક બધું બેસી સહયોગ કરી અને અમારા ગામના ઘર દીઠ સહયોગ કરી અને મારી પાસે 500 સહયોનો કાગળ છે. એ 500 સહયોનો કાગળ હાથે મેં આવેદન પોલીસ સ્ટેશનમાં, મામલતદાર સાહેબમાં, પ્રાંતમાં, ખાણ ખનીજમાં, પોલ્યુશનમાં. પણ આ લોકો કઈ વખત ધરાવે છે કે કોઈ સરપંચને કે કોઈ વસ્તુ પૂછતા નથી. આઈને બારોબાર એથી ટેલિફોન કરીને આવતા હોય કે પવિત્ર ગંગા અમે છીએ, નીકળ્યા છીએ સાહેબ, પાણી છોટી ગાડીઓ બંધ કરીને કોરીઓ બંધ કરી દેજો, એ રીતે આવે છે. એટલે અમારા ગામવાળા કશું કરી શકતા નથી.
પરસાણી આ ગામનો વતની છું અને બધા મને ઓળખે છે અને આ લોકો મને ઊભો બી કરેલો છે કેટલાય વખત. અને હું આ કામ 8 દિવસથી કરું છું તો કોઈ અધિકારી અમારું સાંભળે આવે છે, બધા અધિકારી આવે છે અહીંયા, પણ શું કરીને જતા છે? મોટા મોટા લોકોનું તો કંઈ દેખતા જ નથી. મોટા લોકો હજી બી એ જ પ્રમાણમાં હટે છે. આજ બી કલેક્ટર અમારા મામલતદાર સાહેબ આવ્યા હતા, પણ એ શું કરીને ગયા એ અમને ખબર નથી, બરોબર છે? તો આ લોકોને બધાને જવાબ આપો અને એનો કોઈક નિકાલ કાઢો, ને તમે અહીંયા આવીને જતા રહેશો તો આ તો કોઈ હોભળવા માંગતા જ નથી. તમે શું કર્યું, બરોબર છે? તો અમારા સરપંચ સાહેબ બી અમારા હાથે છે અને એમને આ કામ પહેલા કર્યું હતું, પણ લોકે આરોપ લગાવેલો છે એટલે એ કોમ નતા લેતા. પણ આજે એ એવું કહેવા માંગે છે કે હું તમારા સાથે જ છું, બરાબર છે? તો આજે બીજા અમારા વડીલો તમને કહેશે. અને અમારા આ ડોમર પ્લાન્ટ તો 17-18 થી અમારે અહીંયા જોતા જ નથી, કારણ કે એના કારણે અમે અહીંયા થાકી ગયેલા છે, બરોબર છે? એના 200 કેસ અમારા ગામની અંદર પડેલા છે. હાલ તમે ડોક્ટર રાય કરાવરાવો તો 200 થી 300 કેસ નીકળશે, બરોબર છે? અત્યારે છોકરો બોકરો બધો બીમાર થઈ ગયેલો છે, તો એનો કોઈ નિકાલ કાઢો. આ નિકાલ નહીં નીકળે તો પબ્લિક મરી જશે અને ગોમ બી ખોવરાઈ જશે. આ મારી નર્મ વિનંતી છે સરકારી અધિકારીઓને.
મોટા માથા પણ આમાં જોડાયેલા છે.
મોટા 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 લોકો અંદર જોડાયેલા છે. આજ બી બધાને ખબર છે, દોતા તાલુકો નાના નાનો જિલ્લો નથી કે જેને ખબર ના હોય. તો મોટા મોટા બધા મોય છે, એટલે તો આ સરકાર એમને સાવરે છે.
અને જે 5 એકમોને સીલ કર્યા છે તો એ બીજા એકમો પર કે પગલાં નથી ભર્યા?
આ 5 કાર્યો અને ડામર પ્લાન્ટ સીલ કર્યા છે, તો આ પછી બીજા જે 17-18 ડોમર પ્લાન્ટ છે એનું તો કોઈ નોમ જ લેવા નથી માંગતું. આ બીજી કાર્યો અને 200 મીટરની જે માંગ આલી હતી એનું તો કોઈ પત્તો નથી. એમાં સંઘવાળી પબ્લિક બી પરેશાન છે, જે હડવાવાળી પબ્લિક છે ને આ 200 મીટરનો રોડ પર એ બી પરેશાન છે. તો એનો નર્મ વિનંતી કે બહુ એનો કડક પગલો લ્યો.
તો આ જે પેલા તંત્રના લોકો અહીંયા આવ્યા હતા ત્યારે તમને જાણ કરી હતી કે એકલા એકલા કરીને આવ્યા?
નહીં, એકલા એકલા કોઈ જાણ, કોઈ અધિકારી આવીને કોઈ પૂછતું નથી. આઈ અંદર જઈને શું કરે છે એ અમને કઈ હજી ખબર પડી નથી.
જાણ ખાલી વિભાગ દ્વારા અહીંયા કોઈ તપાસ કરવામાં આવી?
ખાલે ચેકિંગ પ્રદૂષણની ગાડી આવે છે અને આજ મામલતદાર સાહેબ આવ્યા હતા, પરમ દિવસ સિંહ સાહેબ આવવાના હતા, પણ જલોત્રાથી પાછા વળી ગયા. એ અધિકારીઓ જે આવતા હોય છે ને એમને તો પહેલા જ ખબર પડી જાય છે આ લોકોને કે અધિકારી નીકળ્યા, કઈ કઈ લિંગ વાપરી છે ને આપણને ખબર જ પડતી નથી કે ત્યાંથી ભાઈ આરટીઓ નીકળ્યો, અધિકારી નીકળ્યા, રોયલ્ટી વાળા નીકળ્યા, પ્રદૂષણ વાળા નીકળ્યા. આ લોકોને તો પહેલી જ ખબર પડી જાય છે કે ચલો ભાઈ સાયલેન્ટ મિશન બહાર કાઢી દો, આ કરી દો, તે કરી દો, હંપાડી નાખો.
હવે તમારી છેલ્લી માંગ શું છે?
અમારી છેલ્લી માંગ કહું, ડોમર ઉદ્યોગ પ્લાન્ટ અહીંયા જોતો જ નથી અને કોરિયો વાળા બધા એમની મર્યાદામાં રહે બસ. ડોમર પ્લાન્ટ અમારે જોતા જ નહીં. 17 થી 18 ડોમર પ્લાન્ટ છે એ અમારે અહીંયા જોતા જ નથી, કારણ કે એના કારણે તો અમે પીડા કરી કરીને મરીએ છીએ. જે 10 કિલોમીટરની રેન્જમાં આવવા જોઈએ, 17 પ્લાન્ટ 600 મીટરની અંદર છે, તો 600 પ્લાન્ટ તો અમે આજે 600 મીટરની અંદર તો અમે ગામ કોરે મોટે એ લોકો અમારા થઈ ગયેલા છે, તો 600 મીટરની અમે છો જશું.